આગળ સમાચારમાં વાત કરશું Surendranagar જિલ્લાના Thangadh તાલુકાના તરણેતર ગામના ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં વિશ્વવિખ્યાત BhatigalMela આજથી ત્રિદિવસીય માટે ખુલ્લો મુકાયો હતો. તો આ લોકમેળો દેશ જ નહીં પરંતુ વિદેશમાં પણ ખ્યાતિ મેળવે છે, ત્યારે લાખો લોકોના મન મોહી લેતો આ તરણેતરનો મેળો આજથી શરૂ કરવામાં આવ્યો છે. સંસ્કૃતિ, આનંદ અને સુવ્યવસ્થાનો અનોખો સમન્વય અહીંયા જોવા મળશે. ત્યારે તરણેતરના સુપ્રસિદ્ધ લોકમેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે. કુલ એકત્રીસ સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. આ ઉપરાંત વીસમી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનું આયોજન કરાયું છે, જેમાં રાજ્યભરના રમતવીરો સહભાગી થશે. યુવાનોને રમતગમત પ્રત્યે પ્રોત્સાહિત કરવા રમતગમત વિભાગે વિસ્તૃત આયોજન કર્યું છે. ત્રણ દિવસ સુધી યોજાનાર જુદી જુદી સ્પર્ધાઓ રાજ્યભરના રમતવીરોમાં આગવો કવત બતાવશે. ગ્રામીણ યુવાનોને તેમની પરંપરાગત રમતો સાથે આધુનિક રમતોમાં પણ પોતાની ક્ષમતા દર્શાવવાની સોનેરી તક મળશે. ત્યારે ખેલાડીઓનું મનોબળ વધારવા અને રમતગમત પ્રત્યેનો જુસ્સો વધારવા વિજેતાઓને રોકડ પુરસ્કાર અને સન્માન આપીને પ્રોત્સાહિત કરાશે.
અને બધા સમાજો અહીંયા આવે છે આ મેળામાં. અને મેળામાં એક રીતે આપણે મેળો નહીં કહીને આપણે આને એક ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય રહેશે.
આ આ સ્થળનું મહા મહાભારત સાથે પણ જોડાયેલું છે.
હા, સો આ મંદિર મહાભારત ના સમયનું મંદિર છે. મહાભારતના સમયના ગાળાની અહીંયા એક ઇતિહાસ છે અને આ જે ઉત્સવ છે એ બહુ જૂનો છે. આ મંદિર એ બહુ જ જૂનું છે. અમે મૂડીમાં લગભગ આઠસો પચાસ વર્ષ પહેલાં અહીંયા મૂળી રાજની સ્થાપના થઈ, પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું જૂનું છે.
વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.